એ હરખો બેહી જા, હરખો બેહી જા. આમ અહીંથી લા પાટું માર્યું આગળ સંપલ આવશે ભાઈ, હરખો બેહી જા હાલે.
તો મિત્રો તમે કહેતા હશો કે આનું બતાવ્યું નહીં, પણ થોડું ઘણું જો મને મળશે ને તો બતાવી, કારણ કે ત્યાં શૂટિંગ કરવાની ઉપર મોબાઈલ લઈ જવાની જ મનાઈ હતી. અમે મિત્રો અત્યારે ફાઇનલી જમવાનું ટાઈમ થઈ ગયું છે ને, અમે હમણાં થોડીક વારમાં જમવા બેસી જાય. બાકી જો અમારા વિઠ્ઠલ બાબા આવી ગયા. કેમ છો વિઠ્ઠલ બાપા?
બધા બધા અગિયાર વાગે જમવાનો ટાઈમ છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો ને? તમારું હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તમને આ લોકેશન જોઈને ખબર પડી ગઈ હશે કે અમે તાલાળા તો નથી, અમારા ઘરે પણ નથી. તો અમે આવ્યા હતા veraval અને અહીંયા જો અલ્પેશ કાકા અમને ક્યાં લાવ્યા. ઉભા રહી ઉભા રહી ઉભા ઉભા રહ્યો. અમને અલ્પેશ કાકા અહીંયા દીવાદાંડી લઈ આવ્યા છે. જો કેમ શિવભાઈ, મજા આવે?
મજા આવે ભાઈ,
મજા આવે ભાઈ. બાકી મારા મમ્મીની પૂજા કાકી અહીંયા બેઠા છે. મારા પપ્પા મને હમણાં હિસકાવતા હતા, તમે જોયું હું અહીંયા હતો, ગોળ ગોળ ફરતું હતું. એટલે હમણાં પાંચ વાગ્યા ટિકિટ છે ને અહીંયા આવી જાય, એટલે ખુલી જાય દીવાદાંડી, એટલે તમને ઉપર જઈ અને હું બતાવું. એટલે આપણે થોડીક વારમાં મળીએ, અમે ત્યાં જઈએ ને રસ્તામાં પછી બતાવું. જો અલ્પેશ કાકા ટિકિટ લઈ આવ્યા, જો આની ટિકિટ ભાઈ. અલ્પેશ કાકાએ ટિકિટ એ લઈ લીધી છે, તો હમણાં પાંચ વાગે ખુલે એટલે અમે જઈએ. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ઓલા ભાઈ આવી ગયા.
અમે પાછું અત્યારે રેનોવેશન ચાલુ
એટલે
શિવ ન્યા નથી જવું.
આપણે આમાં જવાનું છે કાનું, આમાં ઉપર હાલ.
તો અમે અત્યારે જઈએ એટલે તમને રસ્તાનું પણ દેખાડવામાં ચડીએ બધા. ને જો આ બધા આગળ આવે છે અને મારે વિડીયો ઉતારવાનો એટલે હું બધાની પાછળ પાછળ હાલું છું. તમને કેમેરામાં જરાક ક્વોલિટી વધારે દેખાતી હશે, એમ કે આ મારા પપ્પાનો મોબાઈલ છે, એની હમણાં નવો જ લીધો છે અને એટલે કેમેરાની ક્વોલિટી પણ સારી છે. એટલે જો કે આમાં vlog તો નહીં આવે, પણ અત્યારે મારી પાસે હતો તો હું આમાં vlog. તમે કહેતા હશો કે એને આનું બતાવ્યું નહીં, પણ થોડું ઘણું જો મને મળશે ને તો બતાવી, કારણ કે ત્યાં શૂટિંગ કરવાની ઉપર મોબાઈલ લઈ જવાની જ મનાઈ હતી. અમે બે ત્રણ વાર કીધું કે નહીં અમારે થોડોક સીન ઉતાર લેવા દો, પણ મનાઈ કરી છે. અલ્પેશ કાકાએ બહુ કોશિશ કરી કે નહીં વિડીયો આવી જાય, પણ ન આવ્યો. એટલે જો થોડુંક ઘણું મળશે તો બનાવીશું. અને બાકી આપણે અહીંનું તો જો કે તમને અહીંથી બતાવી દઉં છું કેવડી દીવાદાંડી છે. અમે શેઠ ઉપર લગીને ચડ્યા હતા, પણ થોડું ઘણું મેસેજ બતાવીને બાકી આ જોવા નહીં મળે. અત્યારે તો અમે નીકળી ગયા છે અહીંથી. હવે અલ્પેશ કાકા બીજે ત્યાં લઈ જાય ને બાકી અમે ભાગીએ ઘરે. જો મારા મમ્મીની બધા પાછળ આવે. કાં શિવુભાઈ, મજા આવી ગઈ?
મજા આવી.
કેવીક મજા આવી? હે
મારે મજા
પગો આમ આમ થાય, પગો આમ આમ થાય. એ ભાઈ તું એવા ડાય નો ટક્કરમાં.
કાં ભાઈ? અલ્પેશ કાકા કે પગ ધ્રુજવા જોઈએ, એમ કે અમે એટલા માં ચડ્યા ને ઉતર્યા. અમે અહીંથી દીવાદાંડીએથી આપણે અહીંયા પૂગી ગયા છે દરિયે. હવે હવે તમને થોડું ઘણો દરિયા સીન બતાવ્યો, દરિયો કેવો છે. અને બાકી તો પછી આપણે જોઈએ હવે આગળ શું કરીએ, પણ અત્યારે તમને દરિયાનો સીન પરફેક્ટ બતાવી દઉં.
તો મિત્રો, મેં તમને દરિયાનું સીટ બતાવેલું, ફાઇનલી એમાં આવી ગયા છે. અને અલ્પેશ કાકાની થોડું કામ હતું, ગયા. બાકી મારા મમ્મી ત્યાં બેઠા છે. એ શિવ,
એ થઈ હાલની આમ સાનું મુનું
ક્યાં જવું? હે,
લઈ જવું જ માં.
ત્યાં શું છે? આપણે જઈને તો આવ્યા ને.
આમ હા, તો હાલ દરિયામાં ડૂબકી મરાવીએ.
જો મિત્રો, તમે સાંભળ્યું હું કે મન કે હાલ આપણે બે દરિયામાં ડૂબકી મારી. એવડો દરિયો છે ને, એમાં ડૂબકી મારવાની કે પેલા તારે મારવાની, પછી હું મારીશ.
હું તો મારી ભાઈ.
પેલા તું કર, પછી હું કરીશ. ફાઇનલ?
ફાઇનલ.
તો આપણે હાલ જઈએ. હાલ ઊભો થાય, હાલ. હવે બેઠો રે સાનો મનો, ક્યાંય નથી જવું.
बस हवा निकल गई।
એ એ હરખો બેહી જા, હરખો બેહી જા. આમ અહીંથી લા પાટું માર્યું આગળ સંપલ આવશે ભાઈ, હરખો બેહી જા. હાલે.
જો પાછું લોકેશન ચેન્જ થઈ ગયું છે ને અત્યારે આવી ગયું છે અમારા કાકાના ઘરે. તો તમે કહેશો અગસ્ત્ય શું કામ છે, પણ તમને જો કોઈ ખબર હોય કે ન ખબર હોય, અડધાને ખબર હશે, લગભગ બધાને ખબર હશે કે હું બનાવું છું comedy શોર્ટ્સ, પણ સાથે સાથે અમારી શાયરી પણ આવે છે. તો હમણાં લગભગ બે બે ત્રણ અઠવાડિયાથી ના મેં વિડીયો મેલ્યો છે અને ના શાયરી કે ના comedy શોર્ટ્સ. તો vlog પણ આવી જશે અને શાયરી પણ આવી જશે. તો અત્યારે હું શાયરી બનાવવા આવ્યો છું. હમણાં મારા અલ્પેશ કાકા આવે એટલે શાયરી બનાવીએ. તો મિત્રો, મેં તમને કીધું હતું, એટલે મેં કીધું હતું મેં કીધું મારું નક્કી નહીં, તો અલ્પેશ કાકા એમને રોકી દીધા. એટલે અત્યારે જો પૂજા કાકી ભાજી બનાવે છે. જો આવ્યા મારા મમ્મી ડુંગળી સુધારે છે જો,
ચમચો કેમ ગયો તો?
અને બાકી પૂજા કાકી ભાજી બનાવે છે.
ઓલું ઓલું લસણ, ઓલું લસણ ઉપરથી નાખો.
અત્યારે ફાઇનલી જમવાનું ટાઈમ થઈ ગયું છે ને, અમે હમણાં થોડીક વારમાં જમવા બેસી જાય. બાકી જો અમારા વિઠ્ઠલ બાપા આવી ગયા. કેમ છો વિઠ્ઠલ બાપા?
બધા બધા અગિયાર વાગે જમવાનો ટાઈમ છે.
અગિયાર વાગ્યા નથી, નવ વાગ્યા. જોઈ લ્યો, તમે ખોટું નથી બોલતો. નવ, અમે નવ વાગે ખાઈએ ભાઈ.
અમારે અગિયારનો ટાઈમ છે. તો તમે નવ વાગે ખાઈ લો, અમે અગિયાર વાગે ખાશું.
હા તો વાંધો નહીં. જો પાઉંભાજી બની ગયા છે, હેતુ લઈ છે, પાઉં બની ગયા, ડુંગળી આવી ગયું, છાશ આવી ગઈ અને ભાજી પછી લઈ છે. આપણે જોઈએ ભાજી આવી કે નહીં. તો એ ભાજી અહીંથી લઈ છે એટલે ભાજી આવી જાય, ભાજી આવી જાય એટલે જમવાનું તો યાર અમે જમી લઈએ ને જમીને તમને મળીએ. બાકી અહીં જો ઉભા ઉભા જમીને નથી મળવું. અહીં પાપડે શેકાય છે જો. હવે તમને કહું છું, હવે અમે જમીને હું અહીંયા જ આ vlog and કરું છું. જો તમને vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.